ગોપાલભાઈ અને તરુણબેનને રૂપાળે એવી ત્રણ પુત્રી. પોતાનો વંશ આગળ વધે તે આશામાં પ્રભુની મરજીએ ત્રણ લક્ષ્મીજી અવતરી, પણ તે લક્ષ્મી સ્વરૂપે નહીં, બાકી તો ઘરમાં આડલા કુસ્તી કેમ રોકવી તે પ્રયત્નમાં રહેતા. ગોપાલભાઈ દિવસ રાત દરજીકામ કરવામાં વ્યસ્ત રહેતા. ભાઈ નથી આપી શક્યા તો ભણતર તો આપવું જ, કારણ દીકરો કે દીકરી તે તો પ્રભુ મરજી, પણ યોગ્ય ભણતર આપવું પોતાના હાથમાં છે એવું માનતા ગોપાલભાઈ તરુબેન ઘરકામ ઉપરાંત દીકરીઓને ભણતરમાં વિકાસ થાય તેના અતિ આગ્રહ રાખતા. મોટી ગીતા ભણવામાં ઠીક, પણ ઘરકામ ઉપરાંત ભરત ગૂંથણમાં પણ નિપુણ. પિતા સિલાઈ કામ કરે તો પોતે ફટાફટ પોતાનું હોમવર્ક પતાવી પિતાને કામમાં મદદ કરે. સ્વભાવ એકદમ ઢીલી, પણ ખાસી ઉઘડને વાનને નાજુક નમણી. ગીતા હોમ સાયન્સ લઈ અને ડિગ્રી લીધી. વચલી દીકરી રમીલા પોતે ભલી ને પોતાનું કામ ભલું. સ્વભાવે ખાસ મૂંગી, બહુ બોલવા ન જોઈએ. તેના મનમાં જાણે પુત્રી તરીકે જન્મ લેવાઈ ગયો હોય ને માતા અને પિતાની લાગણી દુભાઈ હોય તેવી ગ્રંથિ થઈ ગયેલી. એક દિવસ રમીલાને સુનમુન બેઠેલી જોઈ ગોપાલભાઈએ વાત કરવા કોશિશ કરતા શરૂઆત કરી, કેમ બેટા, દિવસે દિવસે તું આમ ચૂપચાપ રહેતી વધારે થઈ છું? કંઈક સંકોચ સાથે રમીલા કહે, પપ્પા, આમ પણ મારા જન્મથી તમને નિરાશા જ મળી છે ને. એક પુત્ર તરીકે હું જન્મી હોત તો તમને કેટલી ખુશી થઈ હોત. ગોપાલભાઈ અને તરુબેન તો આવી વાત સાંભળી ડઘાઈ ગયા. તેમને લાગ્યું કે જરૂર આપણા ઉછેરમાં કંઈક કમી રહી હશે કે આજે રમીલાએ આવું વ્યક્ત કર્યું. બંને ખૂબ દુઃખી થઈ ગયા. રમીલાને ઘણી સમજાવી કે અમારે તો પુત્ર હોય કે પુત્રી કોઈ ફરક નથી પડતો, બસ તમે સારું ભણો અને તમારું જીવન સુખમય થાય તે જ પ્રયાસ. દોસ્તો, કંજુસાઈ ના કરશો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ કહેવાય છે ને કે કોઈના મનને કોઈ પહોંચી નથી શકતું. રમીલા હંમેશા સ્વભાવે અંતર્મુખ જ રહી. આ કોઈ વાતનો હરખ નહીં ને કોઈ વાતનો શોખ નહીં. સાયકોલોજી સાથે બીએ કરવાની તેની ઈચ્છા હતી ને પછી એમએ કરીને પ્રોફેસર થવું હતું, પણ ગોપાલભાઈ અને તરુણબેન ઈચ્છતા હતા કે બીએ થઈ સાસરે વળાવી દઈએ, પછી સાસરે જઈ આગળ ભણવું હોય તો તેઓની મરજી. છોકરીને જેટલું વધારે ભણાવીએ એટલો તેનો પતિ અંગેનો માપદંડ વધી જાય, માટે સમયસર પરણાવી દેવી સારી. નાની દીકરી અનુ તો સ્વભાવે મોજીલી, પોતે તો હર વખતે આનંદમાં રહે અને આસપાસના લોકોને આનંદમાં રાખે. ગીતાના લગ્ન લેવાયા ત્યારે તો અનુને જાણે પાંખો આવી હોય તેમ દોડાદોડ કરવા લાગી. શરમાળ ગીતાને વારંવાર ચીડવતી કે સુરેશભાઈ તો આટલા પિક્ચર જોવાના શોખીન છે ને તું રહી સાવ ઘર કુકડી. હું તો કહીશ જીજાજીને કે આ અમારી કુકડીને ખુશ રાખજો ને જરા સંભાળીને રાખજો, અમારા બહેન બહુ નાજુક છે. ગીતા બિચારી શું બોલે, શરમથી પાણી પાણી. એક દીકરાની ગરજ સારે એમ લગ્નની બધી દોડાદોડ ભરી જવાબદારી અનુએ ઉપાડી લીધી હતી ને રમીલા બધા મહેમાનોની વ્યવસ્થામાં લાગી. આમ પોતપોતાના સ્વભાવ અનુસાર કાર્યભાર ઉપાડી લેતા ગોપાલભાઈને ત્યાં પ્રસંગ ક્યાં પતી ગયો તેની ખબર પણ ના પડી. સમય અને હવાની ઝડપ ક્યાં માપી શકાય? રમીલાના પણ ઉમેશ સાથે એવી જ સુંદર રીતે લગ્ન પતી ગયા. એમાં તો વળી જમાઈ સુરેશભાઈ પણ ઉત્સાહપૂર્વક કામે લાગ્યા હતા ને બધી વ્યવસ્થાની અનુને ખબર અને અનુભવ હોવાથી બંને સાથે મળીને લગ્ન આટોપવામાં પણ લાગી ગયા. પતંગિયા જેવી અનુની તરુબહેનને બહુ ચિંતા રહેતી. રમીલાના લગ્ન પતતા જ તરુબહેને ગોપાલભાઈને કહ્યું, હવે અનુ માટે પણ યોગ્ય મૃત્યુ જોવો લાગો. ભગવાન કરે ને એને પણ આગલા બેઉ જમાઈની જેમ સારો પતિ મળી જાય એટલે ગંગા નાયા. ગોપાલભાઈ તરુણબેનની વાતનો અણસાર તુરંત જ પામી ગયા ને આદરી શોધ. અને હજુ બીકોમ કરી આગળ ભણવાની ઈચ્છા રાખતી હતી. કોલેજના છેલ્લા વર્ષમાં હતી ને ભરત દૂરથી અનુને જોયા કરતો. અનુની ચંચળતા અને નિખાલસતાએ ભરતનું મન મોહી લીધું હતું. અનેક વાર વાત કરવા કોશિશ કરી, પણ અનુ કોનું નામ એમ તે કોઈ વાત કરે? ભરતને તો બસ અનુ સિવાય કાંઈ દેખાય નહીં. એક દિવસ અચાનક અનુની બહેનપણી શારદા સાથે ભરતને કંઈ નોટ્સની આપલે થઈ અને અનુ પણ શારદા સાથે હોવાથી બંનેની ઓળખાણ થઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. મુલાકાતો વધતી ગઈ. શરૂઆતમાં તો શારદા હતી ને ક્યાં બેઉ એકલા મળવા લાગ્યા, તેથી બેઉમાંથી કોઈને ખબર પણ ના પડી. પ્રેમ ન જુએ નાત કે જાત, મોટી બેઉ બહેનોના લગ્ન તો નાતમાં જ થયા હતા. એ વિચાર માત્રથી અનુ પહેલાં તો ગભરાઈ. એક દિવસ એણે સામેથી ભરતને પોતાની પરિસ્થિતિ સમજાવતા કહ્યું, મારા પિતા એક સામાન્ય દરજીનું કામ કરે છે. તમારા ઘરમાં આ વાત કેવી રીતે સ્વીકારશે તે વિચારી જોજો. અમે મધ્યમ વર્ગના કહેવાઈએ. મારા માતા પિતાએ પેટે પાટા બાંધીને અમને ભણાવ્યા છે. ભણતર એ જ મારી મૂડી કહો કે દહેજ કહો. હા, તેઓ દેખાય છે જેવા શાંત તેવા જ છે અને ખૂબ સરળ અને આધુનિક વિચારસરણીવાળા છે. મારી પસંદ પર એમનો પૂરો ભરોસો, પણ તમે તમારા ઘરમાં વાત કરી જુઓ. ભરત એકનો એક પુત્ર હોવાથી પોતાના માતા પિતા સાથે ખૂબ નિખાલસ સંબંધ રાખતો હતો. તેણે અનુની વાત પોતાના ઘરમાં કરીને બીજે જ દિવસે હરખભેર ભરતના માતા અને પિતા ભરતને લઈ પહોંચી ગયા અનુને ત્યાં અનુનો હાથ માંગવા. જીવનમાં પહેલીવાર અનુ આટલી ગભરાઈને સંકોચાઈ. તે તો હજુ આજે પોતાના માતા પિતાને ભરત પ્રત્યેના તેના પ્રેમની વાત કરવાની હતી. ભરતના માતા અને પિતાને અનુની અને તેના માતા પિતાની સાદગી ખૂબ રુચી ગઈ ને ગોપાલભાઈને કહેવા લાગ્યા, હવે અમારાથી બહુ રાહ નહીં જોવાય. આવી સુંદર અને સુશીલ દીકરી અમને વહેલી તકે સોંપો એવી અમારી નમ્ર વિનંતી છે. તરુબહેન અને ગોપાલભાઈ હજી આગળ કંઈ કહે તે પહેલાં જ ભરતના પિતાએ કહ્યું, અમને બસ કંકુ અને કન્યા બે જ ખપે. અમારી દીકરીને અમે અમારી મરજી પ્રમાણે શણગારીશું. એની ચિંતા તમે ના કરશો. એને કોઈ વાતે દુઃખી નહીં થવા દઈએ. ગોપાલભાઈ અને તરુબહેન તો આટલા મોટા ઘરના અને ખાનદાનના વેવાઈ પામતા ધન્ય થઈ ગયા ને લેવાયા ઘડિયા લગ્ન. આનંદથી પ્રસંગ પતી ગયો. ત્રણેય દીકરીને સારે ઘરે વરાવી ગોપાલભાઈ અને તરુબેન બંને પ્રભુમય જીવન ગાળવા લાગ્યા.
પણ કહેવાય છે ને કે સંસારમાં સુખ અને દુઃખની ઘટમાળા ચાલતી જ રહે છે. એક દિવસ ગોપાલભાઈને એકદમ છાતીમાં દુખાવો ઉપડ્યો. હજી ત્રણેય દીકરી પિતા પાસે આવે તે પહેલાં તો તેઓ હરિના ધામમાં ચાલી ગયા. ત્રણેય જમાઈ પણ સારા મળ્યાનો સંતોષ લઈને ગયા હતા. હજુ બારમું તેરમું પત્યું ને તરુબહેને પણ પ્રભુ મરજીનો સ્વીકાર કરી શોખ બાજુ મૂકી ઝડપથી પતિએ લીધેલા સિલાઈના અધૂરા કામ પતાવવા લાગી ગયા હતા. વારાફરતી એક એક દીકરી તરુબેન સાથે થોડો સમય રહેવા લાગી અને સમય વીતતો ચાલ્યો. તરુબેન પણ હવે દીકરીઓને કહેવા લાગ્યા, તમારો પણ સંસાર છે, આમ પિયર આવું રોકાવ બહુ સારું ન લાગે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. છોકરીની માતાઓ તો એકલા જીવતા શીખવાનું જ હોય છે, વળી તમે બધા અવારનવાર ખબર તો પૂછતા રહો છો ને. મને કંઈ તકલીફ હશે તો હું તમને જ કહેવાની છું ને. હવે તમારા સંસારમાં મન લગાવીને આનંદ કરો ને સુખી રહો ને બધાને સુખ આપો ને તમારો કુટુંબ ધર્મ અપનાવો. એવામાં આજ અનુ બોલી ઉઠી કે આપણે હવે અઠવાડિયાનો એક શનિવાર ત્રણેય બહેનો બપોરથી મા પાસે આવીને રાત પડે ત્રણેય જમાઈ આવશે, બધા સાથે બેસીને જમીને છૂટા પડીશું. તરુબેનને પણ આ યોજના ગમી અને સર્વાનુમતે મંજૂર થઈ. ગીતા, રમીલા અને અનુ દર શનિવારે બપોરનું ઘરકામ વગેરે પતાવીને માતા તરુબેનને મળવા આવતા. બધા જમાઈને પણ એકબીજા સાથે સારું બનતું. ક્યારેક માતાને લઈ બધા પિક્ચર જોવા જતા. થોડા દિવસ થયા અને ગીતાએ માતા બનવાની છે તેવા સમાચાર આપ્યા ને આનંદનું વાતાવરણ થયું. ગીતા સાસરીમાં એકની એક નહીં દેરાણી કે જેઠાણીને મરતાને મરના કહે તેવા સ્વભાવના સાસુ ને પાછું પોતે પણ શાંત સ્વભાવની. નાનપણમાં ગીતાએ અનુને એક માતા જેટલા પ્રેમથી ઉછેરી હતી. આથી અનુને એની બહુ ચિંતા રહેતી. અનુને હંમેશા થતું કે ગીતાબેનને કંઈ ખાવા પીવાનું મન થશે તો પણ તે બોલે તેવા નથી ને સુરેશભાઈના સ્વભાવ મુજબ તે કંઈ બહેનને પૂછશે પણ નહીં. માટે અનુ ગીતાને ત્યાં વારંવાર જતી અને ખબર દિવસમાં એકવાર ફોન કરીને ખબર પૂછતી. એકાદ બે વખત સુરેશભાઈને ટકોર કરતાં કીધું પણ ખરું કે ગીતા બહેનની આવી અવસ્થામાં એની થોડી વધારે સંભાળ રાખવી જરૂરી છે. દોસ્તો, ઝડપીથી વિડીયો લાઈક કરી દો. તો જવાબમાં સુરેશભાઈ કહે, અરે તું છે ને સાંભળનારી, પછી મારું શું કામ? તારો હુકમ માથા પર, તને લાગે ત્યારે મદદ કરવા આ બંદા તૈયાર. ગીતાનું મન પ્રફુલ્લિત રહે તે માટે અનુજ તેનું ધ્યાન રાખતી. ક્યારેક પિક્ચર જોવા જતા તો ક્યારેક સાંજે આંટો મારી આઈસ્ક્રીમ ખાવા જતા. આમ સાત મહિના ક્યાં પસાર થઈ ગયા. ગીતાનો ખોળો ભરવાનો પ્રસંગ પતાવી ગીતા પિયર રહેવા લાગી. તરુબેન પણ આનંદિત થઈ ગયા. તેમના એકલવાયા જીવનમાં ગીતાની કંપની મળી. ગીતાને ભાવતા ભોજન આપવા અને તેની તબિયતની સંભાળ રાખવી એ જ થોડા મહિના માટે તરુબહેનનું ધ્યેય થઈ ગયું. મોજીલા સુરેશભાઈ ખબર પૂછવા આવતા જતા રહેતા. મોટી બહેન ગીતા અને સુવાવડ આવે એ દરમિયાન અનુએ વિચાર્યું કે જો પોતે મોટી બહેનની સંભાળ રાખે તો આર્થરાઇટિસના રોગથી પીડાતી માતાને થોડી રાહત મળે.
એક વખત પોતે પતિ ભરત સાથે સમય ગાળતી હતી ત્યારે એણે ભરતને પોતાનો વિચાર જણાવ્યો. ભરતે તુરંત હા પાડી અને કહ્યું, આપણે આપણી માતાનો અને બહેનનો વિચાર તો કરવો જ જોઈએ. આફ્ટર ઓલ આપણું એક કુટુંબ છે. અનુએ જ્યારે માતાને આ વાત કરી તો ખરા અર્થમાં ભરત એક દીકરા સ્વરૂપે લાગ્યો. એક રાતે ગીતાને એકદમ પેટમાં દુખવા લાગ્યું. તરુબહેને સુરેશભાઈને તુરંત આવી જવા કીધું અને સાથે સાથે અનુને પણ એક ફોન કરી દીધો. ગીતાને હોસ્પિટલ લઈ ગયા ને ડૉક્ટરે તપાસીને કહ્યું કે બાળકને ગળે નાયડો વીંટાઈ ગયો હોવાથી તાત્કાલિક સિઝેરિયન કરી બાળકને બચાવી લેવું જરૂરી છે. આમ પણ પૂરા દિવસ થઈ ગયા હતા. ઓપરેશન કરી સ્વસ્થ પુત્રને જન્મ આપ્યો. ગીતા અને બાળક બંનેની તબિયત સારી છે તે જાણી બધાના શ્વાસ હેઠા બેઠા ને પેડા વહેંચાયા. અનુએ હોસ્પિટલમાં રહી ગીતા અને બાળકની સંભાળ લેવાની જવાબદારી લીધી. ગીતાના પતિ સુરેશને ગીતાની સુવાવડ દરમિયાન એકલતાનો અનુભવ થવા લાગ્યો. આ પણ સ્વભાવે મોજીલા. દિવસો વીતતા ચાલ્યા. ગીતા સવા મહિનો થતાં પોતાના સાસરે ચાલી ગઈ. અનુ ક્યારેક ગીતાના ઘરે જતી. સ્ત્રીને ભગવાને એક ઇન્દ્રિય એવી પણ આપી છે કે સામેના પાત્રના અમુક વર્તનનો અણસાર આવી જતો હોય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. અનુને ઘણીવાર સુરેશભાઈનું વર્તન જરા વિચિત્ર લાગવા માંડ્યું. તેમને અનુ તરફ કૂણી લાગણી જન્મી હોય તેવો અનુભવ થવા લાગ્યો. તેવામાં એક દિવસ સુરેશે અનુને કહ્યું, અનુ, હું તને પ્રેમ કરું છું. પિતા સમાન મોટા બનેવીની આ વાત સાંભળી અનુ જરાક હબકાઈ. એક બાજુ બહેન બનેવીનો સંસાર ને પોતાનો સંસાર, આમ આવી વાત કેમ ચાલે? મૂંઝાયેલી અનુને તો ન કામમાં જીવ લાગે અને ખૂબ મૂંઝાયેલી રહેવા લાગી. એક એક દિવસ પસાર કરવો મુશ્કેલ થઈ પડ્યો. પ્રેમાળ પતિ ભરતની નજરે અનુના આ ફેરફારની નોંધ લીધી. એક દિવસ અનુને કહ્યું, ચાલ, ઘણા વખતથી ક્યાંય બહાર નથી ગયા, આજે સરસ મજાનું ડિનર લેવા જઈએ. કેન્ડલ લાઇટ ડિનર લેતા અનુને પ્રેમથી પૂછ્યું, શું વાત છે અનુ, કેમ આટલી મૂંઝાયેલી રહે છે? ને અનુની આંખોનો બંધ ખુલ્યો, આંસુ તો વહેવા ચાલ્યા. તેમ ભરતની મૂંઝવણ વધતી ચાલી. પણ આજે ભરતે પણ નક્કી કર્યું હતું કે અનુની મૂંઝવણનો અંત લાવવો જ રહ્યો. અનુનો હાથ પ્રેમથી પકડી કહેવા લાગ્યો, કેમ અનુ, મારી ઉપર અને આપણા પ્રેમ ઉપર વિશ્વાસ નથી? બેફિકર થઈ આજે મને હળવું કર. છેવટે અનુએ મન મક્કમ કરી બધી વાત કરવાનો નિર્ણય લીધો અને બોલી, હમણાં છેલ્લે ગીતાબેનને ત્યાં ગઈ ત્યારે બનેવી સુરેશભાઈએ પ્રેમ પ્રસ્તાવ મૂક્યો. હું ખૂબ મૂંઝાણી કે આ તો કેવી વાત થઈ, આવો વિચાર જ કેવી રીતે તેમને આવે? ભરત બહેનની જિંદગીનો તો વિચાર કરો. ભરતે ખૂબ શાંતિથી આખી વાત સાંભળીને પછી પ્રેમથી અનુને કહ્યું, શું તું આનો ખરો પ્રેમ કહે છે? અરે, મોટી બહેનની સુવાવડ દરમિયાન સુરેશભાઈનું મન સહેજ ચડ્યું હશે. બાળક આવવાથી બહેનનું ધ્યાન થોડું ઓછું મળે એટલે ઘણા પુરુષોને આમ થતું હોય છે. આને પ્રેમ નહીં પણ દેહાકર્ષણ કહેવાય. આવી બધી વાતો ધ્યાનમાં નહીં લેવાની. આપણો પ્રેમ શું એટલો નબળો છે કે આવી વાતોથી ડગે?
અરે, આવી અમથી વાતો મગજ પર લીધા વગર જિંદગી જલસાથી જીવ. અનુએ બે ક્ષણ અચંબાથી ભરત સામે જોયા કર્યું અને વિચારવા લાગી કે શું ઉચ્ચ વિચાર ધરાવે છે. દોસ્તો, વિડીયો લાઈક કરી દો. ભરત અને એકદમ હળવાશ અનુભવી બહેનની સુવાવડ પતાવી જ્યારે તે પોતાના ઘરે પાછી આવી ત્યારથી તેને પોતાનામાં જન્મેલો માતા થવાનો ભાવ પ્રગટ થવાની અભિવ્યક્તિ એક વિશ્વાસ સાથે ભરત આગળ કરી તો તેના આનંદની સીમાનો કોઈ પાર ન સમાયો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ.